તાજેતરમાં શરૂ થયેલી નવી સિવિલ હોસ્પિટલની સ્ટેમ સેલ બિલ્ડિંગ જે હાલમાં પીડિયાટ્રિક અને ગાયનેક માટે ઉપયોગમાં લેવાઈ રહી છે ત્યાં તંત્રની રચના ખુલ્લી પડી છે અઠવાડિયા પહેલાં જ કાર્યરત થયેલી આ બિલ્ડિંગમાં ટોયલેટમાં પાણી ઉપલબ્ધ નથી અને કેટલીક જગ્યાએ ટોયલેટના માળખા પણ જર્જરિત થઈ ગયા છે સુરતના વિસિવ હોસ્પિટલમાં જર્જરિત બિલ્ડિંગને તોડી પાડવા માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે જેને લઈને પીડીયાક્રિક તેમજ ગાયનિક સહિતના અનેક વિભાગને હોસ્પિટલના સ્ટેમ સેલ બિલ્ડિંગમાં અઠવાડિયા પહેલા શરૂ કરવામાં આવ્યા છે પરંતુ અઠવાડિયા જેવા સમયમાં સ્ટેમ સેલ બિલ્ડિંગના ટોયલેટ

થોડી થોડી વારમાં ટોયલેટ કરી દે છે ત્યારે તેઓને સાફ કરવા માટે પાણી જ નથી મળતું